નમસ્કાર ખેડૂત મિત્રો, પીએમ કિસાનનો 20મો હપ્તો જે જમા થવાનો છે તેના વિશે શું અપડેટ છે અને અન્ય શું સમાચારો છે એ આપણે જાણીએ. તો ચાલો શરૂ કરીએ. તો સંદેશ ન્યૂઝનો અહેવાલ શું છે? ખેડૂતો 10મી જુલાઈ સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી નહીં કરાવે તો પીએમ કિસાનના હપ્તાથી વંચિત રહેશે. રજિસ્ટ્રેશન ન કરાવનાર 38% ખેડૂતોને ભવિષ્યમાં કલ્યાણકારી યોજનાઓનો લાભ નહીં મળે. કેન્દ્ર સરકાર દ્વારા ડિજિટલી પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કૃષિ સબબ એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અમલમાં મુકાયો છે, જેમાં તમામ ખેડૂત ખાતેદારોને ફાર્મર રજિસ્ટ્રી કરાવવી ફરજિયાત છે. આમ છતાં અત્યાર સુધી અમદાવાદ જિલ્લામાં 1.71 લાખમાંથી અત્યાર સુધીમાં 1.07 લાખ ખેડૂતોએ નોંધણી કરાવી છે. ખેડૂતો 10મી જુલાઈ સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી નહીં કરાવે તો આગામી મહિને પીએમ કિસાનના હપ્તાથી વંચિત રહેવું પડશે. જ્યારે આગામી 10મી જુલાઈ સુધીમાં રજિસ્ટ્રેશન નહીં કરાવનાર 38% ખેડૂતોને ભવિષ્યમાં કલ્યાણકારી યોજનાઓનો લાભ નહીં મળી શકે. સરકારની કલ્યાણકારી યોજનાઓ હેઠળ મળતી આગામી હપ્તાની રકમનો લાભ મળી શકે તે માટે રજિસ્ટ્રેશન જરૂરી છે. હાલમાં ફાર્મર રજિસ્ટ્રીનો મુખ્ય ઉપયોગ કૃષિ તથા સંલગ્ન વિભાગો દ્વારા ચાલતી વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જિલ્લાના તમામ ખેડૂતોને સરળ, પારદર્શક અને સમયસર પૂરો પાડી શકાય તે માટેનો છે. આ સિવાય ફાર્મર રજિસ્ટ્રી ખેડૂતોની ઓળખ પ્રસ્થાપિત કરી શકાશે, તેમજ કૃષિ સેવાઓ જેવી કે કૃષિ ધિરાણ, ટેકાના ભાવે ખરીદી, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ જેવી યોજનાઓનો લાભ ખેડૂતોને ઝડપથી પહોંચાડવા માટેનો આ હેતુ છે. હાલમાં જે ખેડૂતોએ ના કરાવ્યું હોય એમણે ફાર્મર રજિસ્ટ્રી કરાવી દેવું. તો કેટલા ખેડૂતોએ કરાવ્યું છે એ કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો કે આપે કરાવ્યું કે કેમ. તો આપ જાતે પણ મિત્રો એ કરી શકો છો. એગ્રીસ્ટેક ગુજરાત gov.e કરશો એટલે વેબસાઇટ આવી જશે, તેના ઉપર જઈ તો તેના વિડીયો પણ હું નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં મૂકી દઉં છું, આપ જાતે પણ કરી શકશો. તો આ હતી આજની માહિતી. Thank you, આભાર.